મિત્રો, નવી ડુંગળી છે, લાભ પાંચમનું મુહૂર્ત, બસો ને એક રૂપિયો. લાભ પાંચમનું આજે મુહૂર્ત છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બસો ને એક રૂપિયો. મિત્રો, નવી ડુંગળી, લાભ પાંચમનું મુહૂર્ત, એકસો ને સાડત્રીસ રૂપિયા.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આપણે જવાનું છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને સૌથી પહેલાં તો બધાને નવા વર્ષના રામ રામ, જય દ્વારકાધીશ, જય માતાજી. તો આજે લાલ કાંદાની આવકની વાત કરું તો લાલ કાંદાની આવક પચીસો ઠેલાની લાલ કાંદાની આવક છે. તેમજ સફેદ કાંદાની આવકની વાત કરું તો પાંચસો ઠેલાની સફેદ કાંદાની આવક છે. અને આ તારીખ છે આજ સત્યાવીસ દસ બે હજાર પચીસને સોમવાર અને આજે હરાજીનું પહેલું મુહૂર્ત થવાનું છે. તો ચાલો જાય હરાજીમાં શું ભાવ થાય તે તમને લાઈવ બતાવશે, માટે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દો. ચેનલમાં પહેલી વાર હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય જવાન, જય કિસાન.
હાલો હાલો, પંચાવન થેલી.
ડિમાન્ડ આપો ભાઈ.
હાલો ભાઈ, હાલો ફારૂકભાઈ.
ડિમાન્ડ કેટલા મૂકું ભાઈ?
દાદા
બાપા આપી દો ડિમાન્ડ હાલતું તો. એકસો ને પચીસ રૂપિયા ભાઈ.
એકસો ને એકાવન.
એકસો એકાવન, એકસો ને એકાવન.
પંચાવન.
કેટલા?
ઉપર વહી.
એકસો એકાવન.
આપી દેવું છે.
હાલો હાલો, પંચાવન થેલી છે. દાદા ઓછી કરી દો.
એકસો ને એકાવન રૂપિયા બોલું ભાઈ. એકાવન રૂપિયા એક બે જેવા પોણા કરવા એકસો બાવન બાવન રૂપિયા બોલું ભાઈ બાવન.
હાલો ભાઈ, સુપર માલ છે.
હા હા, એક જ એક
એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ. એકસઠ રૂપિયા છે મન ભાઈ. બાસઠ બાસઠ રૂપિયા બોલું ભાઈ બાસઠ.
એકોતેર
એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ. એકસો એકોતેર એકોતેર રૂપિયા એક બે જેવા બોતેર
બરોબર ભાઈ. હાલો ભાઈ, સારું છે,
બોતેર
એક બોતેર થયા.
સારું છે ફારૂકભાઈ.
બોતેર રૂપિયા એકસો બોતેર રૂપિયા બોલું ભાઈ.
લાઈટ વાળો માલ.
બોતેર રૂપિયા પોણા તરવા બોતેર રૂપિયા.
પંચોતેર કર.
પંચોતેર પંચોતેર રૂપિયા બોલું ભાઈ. પંચોતેર રૂપિયા એક બે જેવા પોણા તરવા પંચોતેર
હાલો ભાઈ,
એ જો બધા ભાઈ
પંચોતેર રૂપિયા.
સુપર સુપર માલ.
મંદી મનમાં ન રે બાપભાઈ.
તોતેર સોતેર
બાપભાઈ ના છોતેર છે તો એકાશી,
એક્યાસી એક્યાસી બ્યાસી નેવું નેવું રૂપિયા બોલું ભાઈ.
નેવું,
એકસો નેવું રૂપિયા એક બે જેવા પોણા તો એકસો નેવું એકાણું
હાલો હાલો, સુપર માલ.
બાણું,
બાણું બાણું રૂપિયા બોલું ભાઈ. બાણું રૂપિયા એક બે જેવા બાણું રૂપિયા બાણું ત્રાણું
ભાઈ, સુપર માલ છે. હાલો
ચોરાણું.
ચોરાણું પંચાણું
આ શાકીર થોડો છે બચ્ચે એક
બસો એક
લે વાકું જ વળવું, વાકું જ વળવું પડે.
બસો ને એક રૂપિયો ભાઈ. બસો ને એક બસો ને એક રૂપિયા બોલું ભાઈ.
હાલો ભાઈ,
બસો એક રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ભાઈ યાદાન. બસો ને એક રૂપિયા દેજો ભાઈ.
હલો સુપર છે.
બસો એક ને ત્રણ વાર એફઆર.
હાલો ભાઈ.
મિત્રો, નવી ડુંગળી છે, લાભ પાંચમનું મુહૂર્ત, બસો ને એક રૂપિયો. લાભ પાંચમનું આજે મુહૂર્ત છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બસો ને એક રૂપિયો.
છ રૂપિયા એકસો ને છ રૂપિયા ભાઈ બોલું કોઈને એકસો છ રૂપિયા છે ઈચ્છા કોઈને એકસો છ.
બોલો હજી છે બોલો.
હા યાર બોલો ને, માલ હારો છે. એકસો છ છ રૂપિયા ત્રણ વાર પૂજા એકસો ને છ રૂપિયા ભાઈ.
હાલો હાલો હાલ આગળ હાલ.
એકસો ને છ રૂપિયા.
એકસો ને છ છ રૂપિયા બોલું ભાઈ. છ રૂપિયા છ છ આઠ આઠ રૂપિયા બોલું ભાઈ, એકસો સાત રૂપિયા, એકસો સાત આઠ આઠ રૂપિયા નવ નવ રૂપિયા બોલું ભાઈ, નવ દસ કેટલા? દસ દસ રૂપિયા બોલું ભાઈ, એકસો દસ રૂપિયા, એકસો દસ દસ રૂપિયા, દસ દસ રે અગિયાર
ક્યાં છે, ક્યાં છે ઠેલી?
અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બોલું ભાઈ, બાર રૂપિયા તેર તેર રૂપિયા બોલું તેર ચૌદ ચૌદ રૂપિયા બોલું ભાઈ, ચૌદ રૂપિયા પંદર સોળ સત્તર નાખી દો, સારું છે ઓલા
ક્યાં છે? ક્યાં છે તાર?
કરો રોરા ભાઈ અઢાર કરો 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 તમતાર.
અઢાર અઢાર ને
એકસો ને અઢાર રૂપિયા મિત્રો.
દસ રૂપિયા દસ ભાઈ, છોટાભાઈ દસ રૂપિયા દસ રૂપિયા અગિયાર બાર ચૌદ સોળ સોળ રૂપિયા બોલું કોણ ભાઈ, એકસો સોળ રૂપિયા ભાઈ,
કોરો માલ છે, કોરો ઉપર કોરો માલ છે ભાઈ.
એકસો નો હોળ હાલશે ભાઈ પોપટભાઈ, હોળ હોળ ને
સારું છે.
સત્તર અઢાર અઢાર રૂપિયા બોલું ભાઈ, અઢાર ને ઓગણી ઓગણી
સુરાભાઈ, હાલો ને હરકો.
વીસ એકસો વીસ ને
જો સુરા કાકા, હારો હારો માલ છે, બદલો એવો મસ્ત હારો બદલો છે.
એકસો ને વીસ રૂપિયા મિત્રો.
બદલાને એકસો ને વીસ રૂપિયા લ્યો.
ડિમાન્ડ
મઠડી બા મઠડી.
એકસો ના પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ, એકસો પચીસ રૂપિયા પચીસ રૂપિયા ભાઈ, એક એકસો પચીસ રૂપિયા પચીસ એકસો પચીસ રૂપિયા હાલશે ભાઈ, એકસો પચીસ રૂપિયા પચીસ ભાઈ ભાઈ ડિમાન્ડ આપવાની
મિત્રો, નવી ડુંગળી લાભ પાંચમનું મુહૂર્ત, સુપર માલ.
એકસો દસ ડિમાન્ડ એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, દસ દસ રૂપિયા બોલું, એકસો દસ રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર, પોણા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એક બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બોલું ભાઈ, ચોત્રીસ એકસો ને ચોત્રીસ રૂપિયા એક બે અઢી વાર પોણા ત્રણ એકસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ
હાલો ભાઈ, કોરું છે ભાઈ.
પ્લાસ્ટિક લઈ આવજો. ચોત્રીસ રૂપિયા એક બે અઢી વાર પોણા ત્રણ વાર ચોત્રીસ રૂપિયા છે મનખોભાઈ, ચોત્રીસ ચોત્રીસ રે બોલું ભાઈ, એક વાર, બે વાર, અઢી વાર, પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ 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 તમારા હાસા રિયાન સાડત્રીસ સાડત્રીસ રે ત્રણ વાર રિયાન.
ઉભો, હારું કોરું છે ભાઈ, કોરું છે કોરું. હાલો કોરું છે.
મિત્રો, નવી ડુંગળી લાભ પાંચમનું મુહૂર્ત, એકસો ને સાડત્રીસ રૂપિયા.
એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. સારું છે.
છપ્પન રૂપિયા, છપ્પન રૂપિયા બોલો ભાઈ, છપ્પન રૂપિયા, છપ્પન લે.
મિત્ર એકોન છપ્પન રૂપિયા.
ડિમાન્ડ આપો લો ભાઈ, ભાઈ ડિમાન્ડ આપો લો ભાઈ. કેટલા મૂકો ભાઈ ડિમાન્ડ? કેટલા મૂકો? બસો કોમામાં આવી ગયો.
આગળ આવશે આમાં તો હવે થોડા કોમો બધા અગિયાર ઇંચ પીડ્યો.
એકાવન રૂપિયા ભાઈ, એકાવન રૂપિયા બોલું ભાઈ, એકસો એકાવન રૂપિયા બે જેવા પોણા એકસો એકાવન, એકસો ને અઠ્યાસી, નેવ્યાસી, નેવ્યાસી રૂપિયા, નેવું, બસો, બસો, બસો રૂપિયા, બસો એક, એક રૂપિયા બોલું ભાઈ, એક બસો ને એક રૂપિયા બોલું ભાઈ, બે, બે રૂપિયા બોલું ભાઈ, બે રૂપિયા, બે, બસો ને બે રૂપિયા બોલું ભાઈ, બસો બે રૂપિયા, પોણા ત્રણ, બસો,
હાલો મામા, સારું છે, એક મિનિટ પૂરું. પાંત્રીસ છે, પંચોતેર છે ટોટલ.
બસો ને બે, ત્રણ, ત્રણ રૂપિયા બોલું ભાઈ, ત્રણ, ચાર, પાંચ, અગિયાર, અગિયાર રૂપિયા, બાર, બાર રૂપિયા બોલું ભાઈ, બાર, બસો ને બાર, બાર રૂપિયા પોણા ત્રણ, બસો બાર રૂપિયા, તેર, તેર રૂપિયા, ચૌદ, ચૌદ રૂપિયા બોલું ભાઈ, ચૌદ, પંદર, ચૌદ, ચૌદ રૂપિયા એક બે ચૌદ, પંદર, પંદર રૂપિયા બોલું ભાઈ, પંદર, સોળ, સોળ રૂપિયા બોલું ભાઈ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ રૂપિયા બોલું ભાઈ, બસો ઓગણીસ, ઓગણીસ રૂપિયા ભાઈ, સહી ચકોની ભાઈ, બસો ઓગણીસ જઈજો ભાઈ, ઓગણીસ, ઓગણીસ, ઓગણીસ ને મોરારી એકસો પચાસ,
સુપર છે ભાઈ, અઢીસો નો માલ છે બાપા. હાલો ભનુભાઈ,
મિત્રો જૂની ડુંગળી દિવાળી પછીની બસો ને ઓગણીસ રૂપિયા, બસો ઓગણીસ રૂપિયા મિત્રો,
એકસો ને સાઠ રૂપિયા બે જેવા પોણા સાઠ રૂપિયા બોલું ભાઈ, બોલો ને ભાઈ, વીસ, વીસ રૂપિયા બોલું ભાઈ, વીસ રૂપિયા, વીસ, વીસ રે, એકવીસ, એકવીસ રૂપિયા, એક એક નાખો, એકવીસ, એકવીસ, એકવીસ રે, આરતી
લાવો એક થેલી. હાલો આપો કનુભાઈ.
બસો ને એકવીસ રૂપિયા,
કનુભાઈ આપો ને.
ભારતી
હાલો મૂકો સાહેબ.
બસો ને એકવીસ, એકવીસ રૂપિયા બોલ ભાઈ, આરતી આવી આવો, બસો ને એકવીસ, એકવીસ રૂપિયા બોલું ભાઈ, એકવીસ, બાવીસ, બાવીસ,
વર્ષો નો નીકળે સાઈડ તો
ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા બોલું ભાઈ, બસો ત્રીસ રૂપિયા, ત્રીસ, એક ત્રીસ, એક ત્રીસ, ત્રીસ રૂપિયા એક બે જો પોણા કરો બસો ત્રીસ ભાઈ આરતી.
બીજું જ્યાં સાઈડ વાળું છે. હાલો મામા,
હાલો, હા,
અલગ છે, અલગ છે સાઈડ તો છે, સાઈડ વાળું છે.
બસો ને ત્રીસ ભાઈ આરતી બોલું છે ભાઈ, ભાઈ બસો ત્રીસ તમારે સહી છે, બસો ત્રીસ ને ત્રણ વાર માઇલ બસો ત્રીસ
ચૌદસ છે ભાઈ.
બસો ને ત્રીસ રૂપિયા મિત્રો.
રૂપિયા બોલું ભાઈ, એકવીસ રૂપિયા બસો એકવીસ રૂપિયા એક બે બે પોણા ત્રણ બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એક બે બે પોણા એકવીસ રૂપિયા એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બોલો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ રૂપિયા એક બે સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ તેત્રીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બોલો ભાઈ હે ચોત્રીસ ચોત્રીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ તાર હાથે સાડત્રીસ રૂપિયા સાડત્રીસ રૂપિયા પોણા ત્રણ સાડત્રીસ સાડત્રીસ રે
પાંત્રીસ થેલી રમેશભાઈ નું છે, રમેશભાઈ પાંત્રીસ થેલી. મીડિયમ કેવાય. સારું છે કાળુભાઈ. કરી લાવો.
સારું છે.
એ ખરખો નીકળશે ભાઈ. સાડત્રીસ સાડત્રીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ સાડત્રીસ ભાઈ બોલું છે સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા પોણા ત્રણ તેતાલીસ તેતાલીસ રૂપિયા ભાઈ
સારું છે ચાચા. ભાઈ પછી રહી જાઓ ભાઈ ગોતવાને. એક આ હેઠી લેતો ભાઈ, હેઠી આ એક લાવો.
તેતાલીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ તેતાલીસ તેતાલીસ રૂપિયા લે તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ
સારું છે.
બસો ને સુડતાલીસ રૂપિયા,
અક્ષરા પચીસ પચીસ રૂપિયા બોલો ભાઈ બસો પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા એક બે પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલો ભાઈ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ
ઉભો રે ભાઈ, ઉભો રે. મને આગળ છત્રી નો આપ્યું
છત્રીસ છત્રીસ રૂપિયા બોલો ભાઈ છત્રીસ રૂપિયા છત્રીસ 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 રૂપિયા સાડત્રીસ સાડત્રીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ સાડત્રીસ એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ સાડત્રીસ સાડત્રીસ રે આડત્રીસ આડત્રીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ આડત્રીસ આડત્રીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ આડત્રીસ આડત્રીસ રે
આડત્રીસ. ઓગણચાલીસ કે હાલો દાડિયા નથી ચાચા.
ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બોલો ભાઈ ચાલીસ એક બે અઢી વાર પોણા ત્રણ ચાલીસ ચાલીસ રે
હાલો દાડિયા કોઈ નથી ગયા. હજી આગું છે ચાચા, દાડિયા કોઈ નથી ગયા.
એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર ચાલીસ ચાલીસ રે
એ ચાચા
ત્રણ વાર ખાંડ
બસો ને ચાલીસ રૂપિયા,
હારા કહેવાય તોય.
એકવીસ રૂપિયા બોલો ભાઈ એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા એકવીસ ચલો તો બસ
ઓછા ભાવમાં.
બસો ને દસ દસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ બસો દસ રૂપિયા હાલશે ભાઈ બસો દસ રૂપિયા દસ બોલો ને ખર્ચું છે ભાઈ
એકસો એકાશી મોકલી ભાઈ.
બહુ આકાર એકસો એક્યાસી એક્યાસી રૂપિયા બોલો ભાઈ એક્યાસી રૂપિયા એક્યાસી એકસો ને એક્યાસી બ્યાસી બ્યાસી ત્યાસી ચોરાસી પચાસ સાઠ સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું ભાઈ નેવું રૂપિયા બોલો ભાઈ એકાણું એકાણું રૂપિયા એકાણું બોન એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો રૂપિયા બોલું ભાઈ, બસો બસો એક એક રૂપિયા બોલું ભાઈ, બસો એક બોન બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત રૂપિયા આઠ આઠ રૂપિયા આઠ રૂપિયા આઠ રૂપિયા આઠ બસો ને આઠ રૂપિયા એક બે જેવા પોણા બસો આઠ રૂપિયા આઠ હે નવ નવ રૂપિયા બોલું ભાઈ, નવ રૂપિયા નવ બસો નવ રૂપિયા એક બે નવ રૂપિયા દસ દસ રૂપિયા અગિયાર હા બાર તેર બાર બાર રૂપિયા બોલું ભાઈ, બાર તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા પોણા બસો તેર તેર ને ચૌદ
કેટલી છે ભાઈ આ? છેતાલીસ. હે છેતાલીસ છે. ઉપર ભાઈ દવા કરી નાખ ભાઈ, દવા કરી નાખ. છેતાલીસ છે ને? હા, તો બાર કરી નાખ. હાલો, તેર થઈ ગયા. ચૌદ કરો. હાલો, કનો પંદર સુધી વાંધો નથી એમાં.
પંદર પંદર રૂપિયા બોલું ભાઈ, બસો પંદર રૂપિયા પંદર
જો કનો ઊભો હાથમાં લેજો.
પંદર રૂપિયા એક બે જેવા પોણા પંદર
ઇમરાન.
પંદર રૂપિયા પોણા પંદર પંદર ને સોળ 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 ને હે રિયાન સોળ જીતેન્દ્ર
બસો ને સોળ રૂપિયા મિત્રો,
બસો બસો રૂપિયા બોલું ભાઈ, બસો રૂપિયા બસો રૂપિયા બસો રૂપિયા ભાઈ, બસો રૂપિયા બસો રૂપિયા બસો બસો રૂપિયા એક બે જેવા પોણા બસો બે પાંચ છ સાત આઠ નવ રૂપિયા બસો નવ રૂપિયા નવ નવ રૂપિયા બસો નવ બસો નવ રૂપિયા
હાલો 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 ભાઈ, સુપર માલ ભાઈ. હાલ ભાઈ, કઈ ગયા મજૂર? કઈ ગયા? હાલો હાલો, ઠલવાને. હાલો ભાઈ, સુપર માલ દસ દસ છે. ઈ તો ભે ઓલા નહીં હિસાબે, બાકી માલમાં કાંઈ ભૂલ નહીં.
બસો ને નવ નવ રૂપિયા દસ દસ રૂપિયા બોલું ભાઈ, દસ રૂપિયા દસ રૂપિયા દસ દસ રૂપિયા બોલું ભાઈ, દસ રૂપિયા દસ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ રે
સુપર એટલે સુપર. ઉપર હાલો, આને થોડો તમ તારે દસ એ. હલો ભાઈ, લોકલ ઉભા રે, ઉભા રે, એક મિનિટ. લોકલ વાળા, આ ભાઈ ખાલી કરો. હાલો
એ સુરાભાઈ, વોકલ ફોર લોકલ કો.
હાલો, લોકલ, સ્વદેશી લોકલ માલ.
બસો ને પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ, પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલું ભાઈ, છવ્વીસ રૂપિયા સત્યાસી ઓગણત્રીસ ત્રીસ એકા બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ, ચોત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ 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 એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ને
અરે ભાઈ, લે ને એ ભાઈ સુરાભાઈ અરે ભાઈ ચૌધરી, હોટલ બ્રાન્ડ હાવ લોકલ કી સુપર માલ હો ભાઈ. કનુભાઈ, કનુભાઈ, કેટલા છે?
ચોપન આરતી
બસો ને ચોપન રૂપિયા,
એકસો ને એસી એસી ગાયની નો શોધાય.
એક મિનિટ હો. હાલો હાલો ભાઈ, કનુ કાકા
એકસો ને સિત્તેર સિત્તેર રૂપિયા બોલો ભાઈ, સિત્તેર એકોતેર બોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર એંસી બાસી પચાસ છ્યાસી છ્યાસી રૂપિયા બોલો ભાઈ, છ્યાસી રૂપિયા છ્યાસી એક બે જેવા પોણા ચાર છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા એક બે છ્યાસી રે સત્યા અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું પચાસ પચાસ છન્નું છન્નું રૂપિયા બોલો ભાઈ, છન્નું રૂપિયા એક બે છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો બે ત્રણ ચાર પાંચ છ પાંચ પાંચ રૂપિયા બસો પાંચ રૂપિયા પાંચ બસો પાંચ રૂપિયા પાંચ પાંચ છ છ રૂપિયા બસો છ રૂપિયા છ રૂપિયા એક બે છ રૂપિયા છ સાત સાત રૂપિયા બોલો ભાઈ, સાત રૂપિયા બસો સાત રૂપિયા
ઉભા રહેજો ભાઈ. મનુભાઈ કઈ ગયા? મનુ કાકા ઉભા રહો, હત્યાજી કરો. ક્યાં છે એ ભનુ કાકા? ક્યાં છે એ ભનુ કાકા? હો ઠેલી છે.
એટલે હે ભનો કાકા, હો થેલી છે, હાલો
સાત
વિહળિયા છે, વિહળિયા, હો ઠેલી.
ને.
બસો ને સાત
સારો છે, નાખો.
બોલું સીતેન્દ્ર બસો સાત ને આઠ નવ નવ રૂપિયા બસો નવ રૂપિયા નવ દસ દસ રૂપિયા બોલો ભાઈ, દસ રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર ને
ઉભા રહેજો. સારો છે કલર. હો ઠેલી છે, મસ્તી નો માલ. અહીંયા જો ભાઈ, બાર કે ઉભા રહ્યા.
અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા અગિયાર ને
એક મિનિટ, એક મિનિટ. ચૌધરી બાર જો ને ભાઈ, આમ નહીં ઊભું રહે ભાઈ પાછું.
બાર તેર ચૌદ પંદર પંદર
ભલે
નાખો ને ભાઈ,
બોલવો બોલું ભાઈ પંદર માં
આમાં આ ફટોડો છે, આમાં આગળ સાપરીનો વેફો ને એવું ગયો.
નાખો. મોરારી, મોરારી.
રિયાન બસો પંદર.
બસો ને પંદર.